જમના હોટલ પાસે આવેલ હોટલ ઓનેસ્ટના સંચાલકે ગ્રાહકને માર માર્યો. BJPના ચાલુ ધારાસભ્યની હોવાનું બહાર આવ્યું. આ લીંબડીની હોટલનો બનાવનો વીડિયો વાયરલ. પીડિતે ફરિયાદ નોંધાવવા પોલીસને અરજી કરી. હોટલ માલિક ભાજપના ચાલુ ધારાસભ્ય હોય એટલે કોઈપણ ભોગે પોલીસ ફરિયાદ નોંધાશે નહીં તેની સો ટકા ખાતરી છે, પરંતુ કોઈપણ ભોગે કોઈપણ રીતે મુસાફરો સાથે સમાધાન કરાવવા માટે રાજકીય આગેવાનો અને પોલીસ કર્મીઓ દ્વારા મથામણ કરવામાં આવી રહી હોવાનું મનાઈ રહ્યું છે. લીંબડી પંથકમાં ધારાસભ્યના નજીકના સગાવાલા અને રાજકીય આગેવાનોનો દબદબો ચાલી રહ્યો છે, ત્યારે અહીંની લીંબડી પંથકમાં અને શહેરમાં આવેલી સરકારી કચેરીઓમાં પણ દબંગગીરીનો માહોલ છવાયો હોય છે, ત્યારે કોઈ અધિકારીઓ કે કર્મચારીઓ દ્વારા એક શખ્સ બોલી શકે તેવી સ્થિતિમાં હોતા નથી. તેથી ધારાસભ્યના નામે સરકારી કચેરીઓમાં ભ્રષ્ટ અધિકારીઓ આખલાઓ ચરી રહ્યાની ચર્ચા વહેતી થવા પામી છે. BJPના ધારાસભ્યની હોટેલ હોય ને ત્યાં મારામારી જેવા દ્રશ્યો સર્જાયા હોય ને ભોગ બનનાર લોકો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાય તો શું ભોગ બનેલા લોકોની ફરિયાદ લખવામાં આવે ખરી? અને જો પોલીસ ફરિયાદ નોંધે તો પોલીસ કર્મીઓનું આવી બને, તેથી કોઈપણ સંજોગોમાં ફરિયાદ નોંધવામાં નહીં આવે તેવી શક્યતા નકારી શકાય તેમ નથી. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડીના નેશનલ હાઈવે પર ભાજપના ધારાસભ્યની આવેલ હોટેલ ઓનેસ્ટ પર સંચાલકોની દાદાગીરી સામે આવતા ચકચાર મચી જવા પામી છે. ઓનેસ્ટ હોટેલ પર મુસાફરો પાસેથી વસ્તુની લખેલા ભાવ કરતાં વધુ રૂપિયા પડાવતા વિરોધ કર્યો હતો. આ મામલે હોટેલ ઓનેસ્ટના સંચાલકોની દાદાગીરી સામે આક્રોશ જોવા મળ્યો હતો. મારામારીની લૂંટ કરાઈ હોવાનો આરોપ લગાવ્યો છે. મુસાફરોએ તમે વધુ ભાવ લો છો તેવું કહેતા તો ભોગ બનનાર મુસાફરોને તેઓની હોટલ પાછળ આવેલા ફાર્મ હાઉસમાં લઈ જઈ ઢોર માર મારવામાં આવ્યો ને મારી નાખવાની ધમકી પણ આપી હોવાનું બહાર આવ્યું છે. ત્યારે એક મુસાફર તકરાર કરી રહ્યા હતા, તેવામાં ત્યાં એક જાગૃત વ્યક્તિ ઉપસ્થિત હતા, તો એ સંચાલક સાથે વાત કરતા હોટેલ સંચાલકોએ તેઓને બેફામ અપશબ્દ બોલી માર મારી લૂંટ કરી હતી. ભાજપના ધારાસભ્ય હોટેલમાં જ મુસાફરોને લૂંટવામાં આવતા હોય એ એક સવાલ ઊભો થાય. આ સમગ્ર ઘટનાનો એક વ્યક્તિએ વીડિયો બનાવી દીધો હતો, વાયરલ કર્યો હતો, જેમાં એક જાગૃત વ્યક્તિ દ્વારા લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં સમગ્ર ઘટનાને લઈ અરજી કરી હતી. BJPના ધારાસભ્યની હોટેલ અને ત્યાં મારામારી દ્રશ્યો સર્જાયા હોય ને ભોગ બનનાર મુસાફરો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાય તો શું ભોગ બનેલા મુસાફરોની ફરિયાદ લખવામાં આવે ખરી? જો પોલીસ ફરિયાદ નોંધે તો પોલીસ કર્મીઓનું આવી બને, તેથી કોઈપણ સંજોગોમાં ફરિયાદ નોંધવામાં નહીં આવે તેવી શક્યતા નકારી શકાય તેમ નથી. હાલમાં સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ભોગ બનનાર મુસાફરોનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. ભોગ બનનાર મુસાફરો સાથે સમાધાનના પ્રયાસો કરવામાં આવ્યા છે. સમાધાન ગમે તે ભોગે કરવું પડશે, નહીતર ધારાસભ્યનું નામ અને હોટલનું નામ બદનામ થાય તેમ હોવાથી ભોગ બનેલા મુસાફરો જે શહેરના રહેવાસી છે ત્યાંના ભાજપના રાજકીય આગેવાનોનો સંપર્ક કરી સમાધાન કરવાની પ્રક્રિયા હાથ ધરી હોવાનું બહાર આવ્યું છે. એક એવી પણ ચર્ચા ચાલી રહી છે કે મુસાફરોની જાહેરમાં માફી માંગીને મારામારીની ઘટનાને રફેદફે કરી ઠંડો પાડી દેવામાં આવશે. બીજી તરફ કેટલાક પોલીસ કર્મીઓ પણ ભોગ બનેલા મુસાફરોના સંપર્કમાં હોવાનું જાણવા મળ્યું છે.
બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
અત્યારે બાર રૂપિયા કેમ લેવામાં આવે છે?
લીધા લે ભાઈ, જા હવે, બરોબર ને?
એનું કારણ?
ઉપર વિડીયો તો કરો, હાલ આપણે કરી લઈએ. હાલ આવી જાઓ, બહાર આવી જાઓ, આવી જાઓ, હાલો આપણે વિડીયો.
હાલો, આવી જાઓ.
હાલ.
હાલો. બોલી જાવ એને કઈ. અહીંયા રે ટકા, અહીંયા અંદર ન જવાનું. અહીંયા રે, અહીંયા રે, આપણે અહીંયા ન જવાનું હોય.
અહીંયા આવતો રહે, ને તાર વિડીયો.
આપણે જોઈ શકો છો, આ જે હોનેસ્ટ હોટેલ છે તેની ખુલ્લેઆમ દાદાગીરી જોવા મળી છે અને આ છે તે ભાઈ એ પટ્ટો નહીં હો.
અહીંયા આવતો રહે.
બે મિનિટ ઉભો રહે. મારે શૂટિંગ છે. આ મારે ઈ શૂટિંગ છે. આ હોનેસ્ટ.
બોલે ચાલ, બોલો ને બોલો.
જેને બોલાવો, જેને બોલાવો એને. એટલે શું? અરે મોબાઈલ
એ ભાઈ, તો ગોબરાય
આખો ઊભો રે. તું ગમે તે. આખો ઊભો રે.
બોલાવી લો તો.
પોલીસ વાળાને બોલાવો તો બે મિનિટ. હાથ નો અડાડતો.
હાથ નહીં.
હા, આ તો કહો કર કર કર.
મોબાઈલ લેતા.
એ મોબાઈલ નો તો
એ મોબાઈલ not તો એમ જેમ બોલે.
જવા દે.
લાઈ તો એટલે આ પકડે.
હા.
પકડે. જણ ક્યાં પકડે તારી માને? મને તું કરે શું છે? હે?
ગાયરું નો કાઢતો.
એ, તો તમને કીધું એટલે હાલો, બહાર હાલ.
પણ તો એમને કહી દે ને ભાઈ.
આપા તો ઈ કાકા.
આપણ તો પછી ભાઈને કે ને તો કેટલો તઈ રાવણ હતો.
રાવણ
છે ઠોકર છે.
હા, તો આ બાર બાર રૂપિયા કા લ્યો ઈ કયો.
વાંધો ના.
હા, તો વાંધો
આ યાદ રાખજો.
જવા દે. મળે. હા, ફાંસી ન કરે.